હુન્નર ગ્રુપ દ્વારા અંજાર મા લોટરી ક્લબ ખાતે મહેંદી અને મેકઅપ કોમ્પિટિશન યોજાયો. હુન્નર ગ્રુપ દ્વારા અંજાર મા લોટરી ક્લબ ખાતે મહેંદી અને મેકઅપ કોમ્પિટિશન યોજાયો હતો, જેમાં કચ્છના વિવિધ સ્થળ તેમજ તાલુકાઓના સહભાગીઓએ ભાગ લીધો અને તેમની કલા પ્રદર્શિત કરી હતી. આ કોમ્પિટિશનમાં બાવીસ સ્પર્ધકોએ મેકઅપ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો અને પચાસ સ્પર્ધકોએ મહેંદી કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. કલા પ્રદર્શિત કરવામાં આ વખતે ખાસ એક ઉદાહરણ જોવા મળ્યું છે, જેમાં નખત્રાણા તાલુકાના લોહાર સિદ્દીક ઇબ્રાહીમ નામના યુવકે ભાગ લઈ સાબિત કરી બતાવ્યું કે કોઈ પણ કાર્ય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી તે યુવક હોય કે યુવતી. આ સંકલનમાં કોઈ પણ વ્યક્તિને પરિણામ અંગે કોઈ કચાટ ન રહે તે માટે ખાસ નિરીક્ષકોને બહારથી બોલાવવામાં આવ્યા હતા, જેના કારણે વ્યવસ્થિત અને સચોટ પરિણામ જોવા મળ્યા, જેને લઈ સ્પર્ધકોમાં પણ સંતોષ જોવા મળ્યો હતો. આ સંકલનમાં નંબર મેળવેલ સ્પર્ધકોને પ્રોત્સાહન આપવા ટ્રોફી, પ્રમાણપત્ર તેમજ ભેટ આપવામાં આવેલ હતા. જેમાં મેકઅપ કોમ્પિટિશનમાં એકથી પાંચ નંબર, મહેંદીમાં ફ્લોર મહેંદી ડિઝાઇનમાં એકથી ત્રણ નંબર, સાઇડર મહેંદીમાં એકથી ત્રણ નંબર તેમજ બ્રાઇડલ મહેંદીમાં એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા હતા. આ સ્પર્ધાના આયોજક જેબા બાયડ, અલવીરા બાયડ અને ફરજાના ખત્રી હતા.
સો મારું નામ લુહાર સિદ્દીક ઇબ્રાહિમ ફ્રોમ નખત્રાણા, જે અ, હુનર પ્રેસિડેન્ટમાંથી જે પાર્ટિસિપેટ બધું ઓર્ગેનાઇઝ કર્યું છે ઝેબા મેમ, અલવીરા મેમ એન્ડ ફરઝાના મેમ, તો બહુ કામલી બધું હેન્ડલ કરી રહ્યા છે અને બહુ સરસ અહીંયા બધું ઇંતજામાત પણ કરેલું છે. અને મેં મહેંદી મહેંદી કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યું છે અને મહેંદી કોમ્પિટિશનમાં પણ બે વેરાયટીઝ છે, ફ્લોરલ અને ફિગર. તો મેં ફિગરમાં કોમ્પિટિશનમાં ભાગ લીધો છે અને અહીંયાનું બધું મેનેજમેન્ટ બહુ સારું છે.
मेरा नाम इकरा दानिश अरोरा है। मैं all the way from Jamnagar आई हूँ to judge this organization, to judge this mehndi competition. मुझे अलवीरा मैम और फरजाना मैम ने इनवाइट किया है। बहुत सेवेंटी अप मेंबर्स ने इसमें पार्टिसिपेट किया है और मैं अपने आप को बहुत खुशकिस्मत समझती हूँ कि मुझे इन्होंने इनवाइट किया और मैं इनका thank you करना चाहूँगी। और ये बहुत अच्छा कंपटीशन है। इन फ्यूचर भी सब इसमें पार्ट ले तो आगे इनके लिए, स्टूडेंट्स के लिए, मेंबर्स के लिए भी बहुत अच्छा है। मेहंदी मेहंदी स्टूडेंट्स ने पार्टिसिपेट किया है, तो मैं इनके लिए बोलना चाहूँगी कि बहुत अच्छा है इनके लिए कि आगे इन फ्यूचर इनको बहुत अच्छा अपना एक नाम भी मिल सकता है। प्रैक्टिस करेंगे, इनको विनिंग अपॉर्चुनिटी भी मिल सकती है इस स्टेज के ज़रिए।
મારું નામ ફેની ઠક્કર છે. હું મેકઅપ આર્ટિસ્ટ છું. અહીંયા અંજારમાં ફર્સ્ટ ટાઈમ આ અ, હુનર ગ્રુપે પ્રેઝન્ટ કર્યું છે મેગા કોમ્પિટિશન બ્રાઇડલનું એન્ડ મહેંદીનું. તો એના માટે અ, મેં પાર્ટિસિપેટ કર્યું છે ને આ મારા માટે બી ફર્સ્ટ શો છે. અને આવી જ રીતે આ લોકો ઘણા બધા અ, કાર્યક્રમ આગળ વધારે એના માટે હું ઈચ્છું છું કે હું આવી જ રીતે બીજી બીજા બાય સ્ટેપ બાય સ્ટેપ આની અંદર હું જોઈન થઈ શકું ને આ લોકો બી આવી રીતે નવા નવા કાર્યક્રમ વધારે, જેથી જે લોકો પોતાનું કાર્ય અ, બારે નથી પાડી શકતા એ આ સ્ટેજ ઉપર પોતાનું હુનર બારે કાઢી શકે એના માટે. ને આ કોમ્પિટિશનમાં મોસ્ટ ઓફ બધી જગ્યાએ ફિફ્ટીનથી ટ્વેન્ટી પાર્ટ કરે છે ને આ જ જગ્યાએ અંજારમાં ટ્વેન્ટી થ્રીથી અપ મેગા કોમ્પિટિશનમાં બ્રાઇડલ મેકઅપમાં પાર્ટ કર્યું છે. Thank you.
હું ખલીફા શીફા, હું એક મહેંદી આર્ટિસ્ટ છું અને આ જે ગ્રુપ છે હુનરવાળું એ બહુ જ બેસ્ટ છે. બધાના આ લોકો જે કામ કરી રહ્યા છે એનાથી બધાને આમ બહુ જ આમ એક સ્ટેજ મળે છે.
અને આ લોકોનું કામ બહુ જ સારું છે. મહેંદી માટે, મેકઅપ માટે એ લોકોનું જે સ્ટેજ તૈયાર કર્યું છે એના માટે બધાને એક ઓપોર્ચ્યુનિટી મળી છે અને એ લોકો જે કામ કરે છે, એમ આવું આમ બહુ ઓછું જોવા મળે છે કે લાઈવ ડેમો અવેલેબલ છે અને બહુ સારું એમ સ્ટેજ છે. આ લોકોનું કામ બહુ જ સરસ છે. હું મહેંદીમાં, બ્રાઇડલમાં મેં પાર્ટિસિપેટ કર્યું છે. I think fifty up છે બધા પાર્ટિસિપેટ.
સેલ્ફ બાયડ અલવીરા. અ, અમારું આ બહુ મોટું ડ્રીમ હતું કે અમે અંજાર જેવી સિટીમાં આટલું મોટું ઇવેન્ટ કરીએ, જેમાં અ, જે જે બિગનર્સ છે, જે મહેંદી આર્ટિસ્ટ છે, બિગનર્સ છે, જેમને આગળ આવવા માટે અ, કરું જેને આગળ આવવા માટે ઈચ્છતા હતા, એ લોકો માટે અમે આ બહુ મોટું ઇવેન્ટ રાખ્યું છે કે એ લોકો પણ પોતાનું ટેલેન્ટ આવા શોમાં બતાડી શકે. એટલે અમે હુનર ગ્રુપ અમે પ્રેઝન્ટ કરીએ છીએ. અમે એના ઓર્ગેનાઇઝર ઝેબા બાયડ, ફરઝાના ખત્રી ને બાયડ અલવીરા અને સ્પોન્સરમાં પૂનમ ચોલીવાળા છે. એમાં અમે ચીફ ગેસ્ટમાં મંજુ ગેડા, નસીમ શેખ ને એવા એવા મોટા મોટા જે છે એમને અમે ચીફ ગેસ્ટમાં પણ અ, બોલાવ્યું છે. મેકઅપમાં ટ્વેન્ટી થ્રી એન્ટ્રી આવી છે, જે અંજારમાં મારા મારા પ્રમાણે ફર્સ્ટ ટાઈમ એવું થયું છે કે આટલી વધારે એન્ટ્રી મેકઅપમાં આવી હોય અને મહેંદીમાં ટોટલ પચાસ જેવી એન્ટ્રીઝ છે. ને અમે જજ અમારા બારેથી બોલાવ્યા છે. એનું મેઇન રીઝન એ હતું કે કોઈ જાતની પાર્સાલિટી અમને અમારા શોમાં નથી કરવી. કોઈ એવું ના ઈચ્છે કે પોતાના સ્ટુડન્ટને આગળ, મારા આમાં ઘણા સ્ટુડન્ટ છે, પણ અમે પાર્સાલિટી કોઈ જગ્યાએ નહીં કરીએ. એટલે અમે મેન જજ અમે બારેથી બોલાવ્યા છે મહેંદીના. એક મુંબઈથી છે રિયા ઠક્કર અને જામનગરથી ઇકરા ખત્રી અને મેકઅપ આર્ટિસ્ટ, મેકઅપ જજમાં રીટા જોશી રીટા જોશી ને કાજલ ગામોટ, એ ગાંધીધામના મેકઅપ આર્ટિસ્ટ છે એમ. અને અમારા મહેંદી કોમ્પિટિશનમાં એક પાર્ટિસિપેટ સિદ્દીક લોહાર, જે નખત્રાણાથી બિલોંગ કરે છે, એમણે પણ પાર્ટિસિપેટ કર્યું છે. તો એ મેન એ છે કે બધા જેન્ટ્સને અમે ઈ, અ, એક સમા એક અ, પરિચય દેવા માંગીએ છીએ કે કોઈ એવું નથી કે કોઈ પણ કામમાં લેડીઝ જેન્ટ્સનું હવે આજના જમાનામાં એ નથી રહ્યું, તો ગમે એ ફિલ્ડમાં ગમે એ કામ કરી શકે છે. એવું નથી કે આ કામ લેડીઝ જ કરે કે જેન્ટ્સ જ કરે. સિદ્દીકભાઈ અ, આપણા માટે બહુ સારું એવું છે કે એમણે પાર્ટ લીધું ને આટલી બધી ગર્લ્સમાં એ એક ઊભા રહ્યા. તો એ નખત્રાણાથી બિલોંગ કરે છે, સિદ્દીક લોહાર નામ.